Navsari શહેરમાં ધોધમાર વરસાદનો મારો ન ઝીકી શકનાર બે જુદા જુદા બનાવમાં બે મકાનો ધરાશાય થયા હતા. એક પછી એક મકાનો ધરાશાય થવાની બની રહેલી ઘટના બાદ પણ પાલિકા તંત્ર માત્ર નોટિસો આપી તમાશો જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. Navsari શહેરમાં Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા દર વર્ષે ચોમાસું આવતા જ જૂના અને જર્જરિત મકાનોને નોટિસ આપવાની કામગીરી કરવામાં આવે છે, ત્યારે ગતરોજ પડી રહેલા ધોધમાર વરસાદને પગલે બે મકાન ધરાશાયી થયા હતા. તેમાંથી એક મકાન દડીંગવાડ પાસે મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી, જ્યારે બીજું મકાન પારસી અગિયારી પાસે નરીમન માર્ગ પાસે આવેલા બંકિમ દવાખાનાની સામે ધરાશાયી થવા પામ્યું હતું. સદનસીબે આ બંને મકાનો ધરાશાયી થતા કોઈ જાનહાનિ કે નુકસાની થવા પામ્યું ન હતું. Navsari શહેરમાં એક પછી એક મકાનો ધરાશાયી થવાની બની રહેલી ઘટનાઓ બાદ પણ પાલિકા તંત્ર દ્વારા કોઈ એક્શન હાથ ન ધરવામાં આવતા શહેર આખામાં પાલિકા તંત્રની કામગીરીને લઈ અનેક ચર્ચાઓ ઉઠવા પામી છે.
Navsari શહેર અને સમગ્ર જે તાલુકાની જો વાત કરવામાં આવે તો છ છ તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો હતો અને Navsari શહેરમાં ગત રાત્રિથી ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. ત્યારે વાત કરીએ તો Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા Navsari ની જે જર્જરિત ઇમારતો છે તેને નોટિસ આપવાનું કામ કરે છે, પણ કાગળ પર જ કરતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આપણે જે જગ્યાએ ઊભા છે, જે નરીમન માર્ગ છે અને પારસી અગિયારી પાસે છે, ત્યાં એક મકાન રાત્રે નવ વાગ્યાના સુમારે ધરાશાયી થયું હતું. Navsari શહેરમાં આમ તો ભારે ભારે વરસાદને પગલે ગત રોજ બે મકાનો ધરાશાયી થયા હતા. તેમાં એક મકાન જે નરીમન માર્ગ છે અને પારસી અગિયારી પાસે ધરાશાયી થયું છે અને બીજું જે મકાન છે તે દડેંગવાનના ટેકરા પર દિવાલ પડી ગઈ છે. તેને લઈને જે જર્જરિત ઇમારતો છે તેને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા નોટિસ આપવાનું જ કામ કરે છે. ત્યારે કહેવાનું તો એ છે કે જર્જરિત ઇમારતોને નોટિસ આપવાનું કામ કરે છે, પરંતુ નક્કર કામગીરી નથી કરવામાં આવતી અને આવા જર્જરિત મકાનો ઉતારી પાડવાની કામગીરી પણ નગરપાલિકા દ્વારા નક્કર કરવામાં નથી આવતી. ત્યારે સદનસીબે કાલે જે મકાન પડ્યું છે નરીમન માર્ગ પર અને ત્યાં કોઈ વાહનની અવર જવર ન હતી અને વાહન પાર્ક કરતા હોય છે અહીંયાના સ્થાનિકો, વાહન પણ પાર્ક ન કરી રહ્યા હતા, તેને લઈને કોઈ પણ નુકસાની કે જાનહાની થવા પામી નથી. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા ક્યારે આવા મકાનોને નક્કર કામગીરી કરશે તે આવનારો સમય બતાવશે, એવી Navsari શહેરમાં ચર્ચા એ જોર પકડ્યું છે. Minister N T C News Navsari.